હાલો મિત્રો, કેમ મજામાં? તો મજામાં જશો ને. આપણે એક જેટ ભાઈ ભગવાન શંકર દાદાનું મંદિર બનાવવાની જગ્યા નક્કી થઈ ગઈ છે. તો આવો તમને જગ્યાના થોડાક બતાવી દઈએ. જો, અત્યારે જેસીબીથી બાવળ કઢાવ્યા છે અને જગ્યા ફાઇનલ થઈ ગઈ છે કે ભાઈ આપણે ભવિષ્યમાં અહીંયા ભગવાન ભોળાનાથનું મંદિર બનાવવાનું છે. ગામની બારોબાર અને રોડ ટચ વળી મળી ગયો. તો અત્યારે મેદાન સાફ થાય છે. જુઓ, ભવિષ્યમાં અહીંયા ભગવાન શંકરનું મંદિર બનવાનું છે, એના આપણે સાક્ષી થઈએ છીએ. ને અત્યારે બાવળ બાવળ કાઢવાનું ને એવું કામ હાલે છે. જેસીબી દ્વારા મેદાન થઈ જાય પછી ભાઈ આમાં બેલા બેલા જે કાંઈ છે એ હજી નક્કી તો નથી થયું ભાઈ ક્યાં બંધ છે, પણ જગ્યા નક્કી થઈ ગઈ છે. અહીંયા કેડો રહે એમ ને?
હા, હાલ ભાઈ નવા આવે તો.
હા, કેડો રહે ને એ વ્યવસ્થિત થઈ જાય ને.
આવે ને ભાડે.
નહીં નહીં નહીં. ગાંડા બાવળ કાઢે છે ભાઈ, અને ગાંડા બાવળ કાઢો તો આમ થાય. મધ ઉડ્યું કે એલા? અહીંયા એક્ઝેક્ટ કેળો રહે. હા છે ગ્રાઉન્ડ. ગ્રાઉન્ડ પણ જો કેટલું મસ્ત છે. તો ભાઈ ઘણું ખરું તો સાફ થઈ ગયું છે.
ગાડી છે ગયો.
કોની?
અરે ઊંડો બનાવ્યો ને ઊંડો. હા, ઊંડો બનાવ્યો. લઈ જા ભાવ. આ ઉધે લઈ જા બધું. આ બેરો આ ખોટું છે, ગમે ત્યારે નખાય તો હાસું તો નખાય. ભાઈ, એમ નહીં, આ ખોટું છે, ગમે ત્યારે હાસું નાખવું તો હગર તો થાય એમ.
બહુ ઊંડું નહીં, બહુ ઊંડું નહીં. તો આ ગાળ કાઢી અને કેળામાં નાખવાનો છે, જેથી કરીને કેળો ઉપર આવી જાય. ચોમાસાનું પાણી હાલી હાલીને ના નેવડા જેવું થઈ ગયું હતું, એટલે આ ગાળ અહીંથી લઈ અને સીધો ના કેળામાં નાખી દેવાનો છે.
તો નહીં હેઠો તો આડો પડે તો પાછો દેવાનું કેવું તમારે? અને આમ જો પાછા આખા.
આ સને અમારો કબજો થઈ જાય ને એ આટું નખવીએ, કોઈ ખાટ બાઈટ ન કરે.
ખાટ બાટ ન કરે, હાચી વાત છે.
તો પછી આમથી આમ જો પાવડો મરાવતો હોય, જેટલી પીઠ વધે ને તો લેવલ નો લેવલ રહે. અમારે આ તમારે ઉપાધિ છે ચોમાસું. આમ
તો ભાઈ અત્યારે કામ થાય છે બેન, મેદાન કરી દીધું છે એક નંબર. પાછળ જો ભાઈ, મેદાન એક નંબર બનાવી દીધું છે. તો ભાઈ વીડિયો કેવો લાગ્યો ભાઈ, લાઈક શેર કમેન્ટ કરજો.